Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
સમગ્ર પંથક માટે આશીર્વાદરૂપ અને વિસનગર શહેરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત એવી વિસનગર વોલેન્ટરી બ્લડ બેંક આ શહેર પૂરતી જ નહીં પરંતુ આજુબાજુના શહેરના લોકો માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. ત્યારે આ બ્લડ બેંકના પોતાની જગ્યામાં નવીન મકાન જે અંદાજે પાંચથી સાત કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલ છે, જેનો પારદર્શક વહીવટ શહેરના ભામાશા તરીકે ઓળખાતા શ્રી રાજુભાઈ પટેલ આરકે અને સ્વસ્તિક મિત્ર મંડળના સહયોગથી તથા તેમની ટીમના પારદર્શક વહીવટથી પ્રેરાઈને વિસનગર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો અને શિક્ષકો દ્વારા આજે આરકે જ્વેલર્સમાં રૂપિયા છ લાખ ચાર હજાર એકસો અગિયાર જેટલી માતબર રકમનું દાન વોલેન્ટરી બ્લડ બેંકને આપ્યું હતું, જેમાં રૂપિયા એકાવન હજાર સ્વર્ગસ્થ પટેલ ધર્મેન્દ્ર કુમાર કાંતિલાલ હસ્તે પટેલ રાજેશ કુમાર ગણેશભાઈ વાલમ આચાર્ય ઈયાસરા પ્રાથમિક શાળા, રૂપિયા એકાવન હજાર પટેલ ગીતાબેન મણિલાલ કાંસા એને પ્રાથમિક શાળા, રૂપિયા ત્રણ લાખ એકાવન હજાર એકસો અગિયાર વિસનગર તાલુકાની તમામ પ્રાથમિક શાળાના શિક્ષકો તરફથી અને રૂપિયા એક લાખ એકાવન હજાર વિસનગર તાલુકાની નાણાં ધીરનારી મંડળી તરફથી વોલેન્ટરી બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ આર કે, શ્રી નટુભાઈ પટેલ સદુથલા અને શ્રી પ્રવીણભાઈ કે ચૌધરી તેમજ શ્રી કનૈયાલાલ પટેલને આપવામાં આવ્યા હતા. સમાજના લોકો માટે સન્માનિત એવા શિક્ષણ જગતના આ શિક્ષકોએ સમાજ અને સેવાભાવી સંસ્થાઓને પ્રેરણાદાયી બની રહે તેવી ઉત્તમ કામગીરી કરી છે. ખરેખર તો વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના નવીન મકાન તથા આધુનિક ટેકનોલોજી સાથેની બ્લડ બેંકમાં દરેક સમાજ તથા સંસ્થાઓએ ઉદાર હાથે ફાળો આપીને આ સેવારૂપી મહાયજ્ઞમાં લાભ લેવા માટે આ શિક્ષકોને પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
મારું નામ પટેલ હર્ષદ કુમાર જીવણભાઈ.
વાલમ ગામનો રહેવાસી છું અને વિસનગર તાલુકામાં પ્રાથમિક શિક્ષક તરીકે મારી ફરજ બજાવું છું. અત્યારે હાલ વિસનગર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘમાં પ્રમુખ તરીકેની મારી જવાબદારીઓ અદા કરું છું. થોડાક સમય પહેલાં મારા ધ્યાન ઉપર એવું આવ્યું હતું કે વિસનગર ખાતે જે બ્લડ બેંક ચાલી રહી છે એ ખૂબ કપરી પરિસ્થિતિમાં હતી અને એનો વહીવટ ચલાવવો ખૂબ મુશ્કેલ થઈ જાય એવું લાગતું હતું. પણ વિસનગરના સેવાભાવી લોકોએ અને એમાંય ખાસ કરીને આર કે જ્વેલર્સવાળા રાજુભાઈ અને એમણે એક બીડું ઝડપ્યું અને બ્લડ બેંકને ઊભી કરવા માટેનો પ્રયત્ન કર્યો. અમારા ધ્યાન ઉપર આ વાત આવતા અમે અમારા શિક્ષક સમાજની અંદર આની એક વાત મૂકી અને શિક્ષકોને આહવાન કર્યું કે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણાથી જે કંઈ મદદ થાય એ આ બ્લડ બેંકમાં કરવી જોઈએ. અને અમારા તાલુકાના પ્રાથમિક શિક્ષકોએ આ વાતને ઉપાડી લીધી અને અમારા તાલુકાના પ્રાથમિક શિક્ષકોમાંથી એક શ્રી સ્વર્ગસ્થ શ્રી ધર્મેન્દ્રકુમાર કાંતિલાલ પટેલ, કે જેમના ધર્મપત્ની વાલમ કન્યા શાળામાં પ્રાથમિક શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે, એમના તરફથી એકાવન હજાર રૂપિયા હસ્તે રાજેશ કુમાર ગણેશભાઈ પટેલ તરફથી પણ આ બ્લડ બેંકમાં આપવામાં આવ્યા છે. સાથે સાથે વિસનગર ખાતે બિલ્ડરનું કામ કરતા અને એમના ધર્મપત્ની ગીતાબેન મણિલાલ પટેલ કાંસા એને પ્રાથમિક શાળામાં જે ફરજ બજાવે છે, તેઓએ પણ એકાવન હજાર રૂપિયાનું આમાં દાન આપેલ છે. સાથે સાથે અમારા સમગ્ર શિક્ષક સમાજ વતી ત્રણ લાખ પચાસ હજાર દસ એમ કુલ મળી ચાર લાખ બાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા રોકડા આજરોજ અમે બ્લડ બેંક ખાતે આપીએ છીએ. સાથે સાથે અમારી એક શિક્ષક શરાફી નાણાં દેનારી મંડળી એક કામ કરી રહી છે. અમને એવું લાગ્યું કે અમારી મંડળી વતી પણ આમાં અમારે સહભાગી થવું જોઈએ, તો અમે એક લાખ એકાવન હજાર રૂપિયા રોકડા પણ મંડળી વતીથી આ બ્લડ બેંકમાં દાનભેટ તરીકે આપીએ છીએ.
શિક્ષકોના દાન વિશે અમારી Visnagar voluntary blood bank Jeevan Jyot charitable trust સંચાલિત એ બ્લડ બેંક જ્યારે અમે શરૂઆત કરી અને લીધી અને કામ ચાલુ કર્યું ત્યારે ઘણી તકલીફો પડતી હતી. એના પછી અમે હાથ ઉપર લઈ એને વિકાસ તરફી અમારી સમગ્ર ટીમે રાજુભાઈના વડપણ નીચે એનું કામ આરંભ્યું અને આજે લગભગ ત્રણ ચાર વર્ષના અંતે બ્લડ બેંકે પોતાનું મકાન પણ નવા બ્લડ બેંકમાં શિફ્ટ થવા માટે ખરીદી લીધું છે. એ વાતનો અમારી ટીમને અને સર્વેને ખૂબ આનંદ છે. અને આ શિક્ષકો જે સ્વયંભૂ પોતાની રીતે નવીન મકાન રાખ્યું એટલે એમને પણ એવું વિચાર્યું કે અમારે કંઈક ફાળો આપવો જોઈએ અને બધા શિક્ષક મિત્રો વિસનગર તાલુકાના એક થઈ અને ફૂલ નહીં તો ફૂલની પોખડી સમાન લગભગ ચાર લાખ એકાવન હજાર જેવું માતબર દાન આ બ્લડ બેંકને એમને ઉઘરાવીને ખૂબ ઉત્સાહથી આપ્યું છે અને ઘણી પ્રગતિ કરે એવું એમને અમને આશીર્વાદ પણ આપ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.